મારું નામ જાગૃતિ. અમારે 22 તારીખથી આ ગટર ઉભરાય છે અને આજુબાજુવાળાને એટલી વાસ આવે છે ને અમારા ફરિયામાં પાણી ઉભરાય છે. 4 વખત અહીંયા રૂબરૂ આવી ગયા તો હજી સાફ કરવા નથી આવ્યા. આજ આવશું, કાલ આવશું એમ કરે છે. આમાં નાના છોકરાવાળા એટલા છે, બધા બીમાર કેટલા પડે છે અત્યારે.
અર્પિતાબેન ભટ્ટ. અમે આરાધના અને અંકુર સોસાયટીમાંથી આવ્યા છીએ. અમારી સોસાયટીમાં છેલ્લા 20 દિવસથી અતિશય ગટરોના પાણી ઉભરાય છે, કોઈ પણ સાફ કરવા આવતી નથી. અમે 10 દિવસથી કમ્પ્લેન કરી છે, કોઈ આન્સર કરતું નથી. અને ત્યાં જે આ લોકો આવે છે એ ખાલી ફોટા પાડીને જતા રહે છે, કોઈ પણ કામ કરતા નથી. અને એના જે મેઇન સાહેબ છે એ અતિશય રૂડલી બિહેવ કરે છે અમારી સોસાયટીની લેડીઝ જોડે, અને એક પણ કામ થયું નથી. અમે અત્યારે આ 10મી વખત અહીંયા આવ્યા છીએ. કમ્પ્લેન અમારી પાસે છે, તો એ લોકો કામ કરવા.
અત્યારે રજૂઆત કરી, શું કીધું, શું જવાબ આપ્યો?
અમે રજૂઆત કરી, અમને 11 નંબરમાં મોકલા ને 16 નંબરમાં મોકલા ને સર કે મિટિંગમાં ગયા છે, તમારું કામ થઈ જશે એવું અમને કીધું છે કાલ સુધીમાં. બાકી અમને અત્યારે વ્યવસ્થિત જવાબ મળ્યો નથી કોઈ પાસેથી.